નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાય ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ સુરતના પાલનપુર જકાતના કા વિસ્તારમાં લીવ ઇન રિલેશનશીપ નો કરુણ અંજામ આવ્યો છે બે વર્ષ પૂર્વે

તેના વતન દાહોદ થી બે વર્ષ પહેલા બગાડીને સુરત લઈ આવ્યો હતો ત્યારથી બંને લીવ ઇન માં રહેતા હતા અસ્મિતા સોમવારે સવારે ઘરના રૂમમાં બેડ પર ડોભાન હાલતમાં મળી આવી હતી આ સમયે રાહુલ ઘરમાં હાજર ન હતો અસ્મિતાના મામા જે નજીકમાં રહે છે તેને અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું એકઠું થયેલું જોઈને ઘટનાની જાણ તેમને થઈ હતી તેમને જોયું તો અસ્મિતાના ગળા પર નખના નિશાન જેવી ઈજાઓ હતી અસ્મિતાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જો કે ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કરી ઘટનાની જાણ થતા રાંદેર પોલીસના પીઆઈ તેમજ એસીબી સહિત તમામ પોલીસનો કાફલો નવી સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા પરિવારે અસ્મિતાના હત્યા રાહુલેશ કરી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપોને પગલે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી જોકે ફોરેન્સિક પીએમ માં સ્પષ્ટ થયું હતું કે રાહુલે જ ઘરે ટૂંકો આપીને અસ્મિતાની હત્યા કરી છે परिवारनी आशंका आखरे साची पड़ी है तेने राहुल इज अस्मिता ने हत्या करी होवानो खुलासा तथा रांधेर पुलिस से आरोपी पेरवी राहुल मच्छरनी गणत्रिना कलाको में धर पकड़ करी आ मामले वधु तपास हाथ धरी छे पालुदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है अगर आपको भी चाहिए रिफ्रेश के पालुदा मिक्स की इतनी सारी वैरायटीज तो फिर सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશનને એક દવાખાના તરફથી વરદી મળેલ એક ભાઈ મહિલા ગળે ફાંસો ખાધો તેવી હાલતમાં મૃત હાલતમાં મળી આવેલો છે જે બાબતે તાત્કાલિક રાંદેર પોલીસે રિસ્પોન્સ કરતા અમો તેમજ રાંદેર પીઆઈ સાથે સિવિલ હોસ્પિટલ પહોંચી ગયેલા અને ત્યાં જઈ મરણનાના વાલી વારસો આવી હોય તેમની જાહેરાત લઈ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ હતું તે બાદ આ બાજુ પંચનામા વિગેરેની કાર્યવાહી પૂર્ણ કરી પ્રાઇમરી કોઝઅફ ડેથ મરનારને ગળાના ભાગે કોઈ દોરી વડે યા કોઈ અન્ય સાડી જેવા પદાર્થોડે પ્રેશર આપતા તેનું મોત નીપજેલ હોવાનું જણાવતા આ બાબતે તુરંત જ આઈપીસી એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બાબતે તપાસ કરતા મરનાને તેના પતિ રાહુલ મછાર સાથે કામે નહીં આવવા બાબતે સતત બોલાચાલી છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલ હોય રાતના તેઓનો ઝઘડો થતાં તેના પતિ રાહુલે ગળામાં જે સૂત્રનો દોરો પહેર્યો હતો તેના વડે ફાંસો આપેલાની હકીકત જણાઈ આવેલ હતી આ કામે આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપી અને મરનાર ને છેલ્લા બે વર્ષથી પ્રેમ લગ્ન કરેલા હતા તેઓને એક સંતાન પણ છે આગળની વધુ તપાસ ચાલુ છે જણાવ્યું કે કામ આ લોકો મજૂરી કામ કરતા હતા ટ્રેક્ટરમાં છારું ભરવાનું માટી ભરવાનું કામ કરતા હતા મરનાર છેલ્લા ત્રણેક દિવસથી તેની સાથે કામ પર જતી ન હોય તે બાબતે બોલાચાલી થવાનું કારણ હતું